હું છું રીના. જોઈએ એક મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરના પુલવામામાં થયેલા આત્મઘાતી હુમલા બાદ કેન્દ્રની મોદી સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. અલગાવવાદી નેતાઓની વિશેષ સુરક્ષા જે આપવામાં આવતી હતી અને જે સુવિધાઓ આપવામાં આવતી હતી તે પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે. મહત્વનું છે કે આ નેતાઓ પાછળ વર્ષે દસ કરોડથી પણ વધુનો ખર્ચ કેન્દ્ર સરકાર અત્યાર સુધી કરતી આવી છે, જે હવે પરત ખેંચવામાં આવે છે. અલગાવવાદી નેતાઓમાં સૈયદ અલી શાહ ગિલાની, મીરવાઈ ઉમર ફારૂક, બિલાલ લોન, શબનમ આગા હસઝ સહિતના નેતાઓની સુરક્ષા હટાવવામાં આવી છે. ત્યારે મહત્વના સમાચાર, હવે સરકારે પુલવામામાં થયેલા હુમલા બાદ આ મોટો નિર્ણય લીધો છે. હવે અલગાવવાદી નેતાઓને આપવામાં આવતી સુરક્ષા અને સુવિધા આ તમામ હવે કેન્દ્રની સરકારે પરત ખેંચી છે. જણાવી દઈએ કે આ સુવિધાઓ પાછળ કેન્દ્રની સરકાર દર વર્ષે દસ કરોડથી પણ વધુનો ખર્ચ કરે છે. અત્યાર સુધી આ ખર્ચ કેન્દ્રની સરકાર કરતી આવી છે, પરંતુ જે રીતે પાકિસ્તાનની નફટાઈ સામે આવી છે અને અલગાવવાદી નેતાઓનું જે વલણ સામે આવ્યું છે તેને લઈને દેશભરમાંથી પુલવામામાં થયેલા હુમલા બાદ એક સૂર ઉઠ્યો હતો કે આખરે આખરે શા માટે એ અલગાવવાદી નેતાઓને સાચવવામાં આવે છે. ત્યારે આ તમામ નેતાઓની હવે સુવિધાઓ પાછળનો ખર્ચ પરત ખેંચવાનો નિર્ણય કેન્દ્રની સરકારે કર્યો છે. વધુ વિગતે વાત કરવા માટે મારી સાથે સંવાદદાતા સંજય ચૌધરી જોડાઈ ગયા છે. સંજય, એક મહત્વનો નિર્ણય કહી શકાય. સૌથી પહેલા એ વાત પર પ્રકાશ પાડશો કે આ જે સુવિધા છે તેની અંદર કઈ કઈ પ્રકારની સવલતોનો સમાવેશ થતો હતો?
આજે સરકારે એક મોટો નિર્ણય લીધો છે કે જે અલગાવવાદી નેતાઓ હતા તેમને આપવામાં આવતી સુવિધાઓ અને સિક્યોરિટી પાછી ખેંચી લેવામાં છે, તાત્કાલિક અસરથી પાછી. શુક્રવારે જ્યારે ગૃહમંત્રી રાજનાથસિંહ શ્રીનગરમાં જ્યારે ઘાયલ જવાનોની મુલાકાત લીધી હતી ને ત્યારબાદ જે તેમણે એક રિએક્શન આપ્યું હતું કે જે લોકો આઈએસએસના સંપર્કમાં છે, આતંકવાદનું સમર્થન કરી રહ્યા છે અને પાકિસ્તાનના સંપર્કમાં છે તેવા નેતાઓની સુરક્ષા ફંડ પાછી ખેંચી લેવામાં આવે. જો આ નેતાઓને જે આપવામાં આવેલી સુરક્ષાની વાત કરવામાં આવે તો કેટલાક પાંચ એવા નેતા હતા જેમને ઝેડ કેટેગરીની સુરક્ષા આપવામાં આવી હતી. ઝેડ કેટેગરીની સુરક્ષા દેશના જે ટોચના નેતાઓ હોય છે તો ટોચની એવી વ્યક્તિઓ કે જેનું ઇમ્પોર્ટન્ટ વિશેષ હોય, વીઆઈ વીવીઆઈપી કહી શકાય જેવા નેતાઓને અથવા તો તેવી વ્યક્તિઓને આ સિક્યુરિટી આપવામાં આવી હતી, જે હુરિયત નેતાઓને અત્યાર સુધી આપવામાં આવતી હતી. પરંતુ આજે સરકારે આ સુરક્ષાની સમીક્ષા કરી અને તેમને તાત્કાલિક અસરથી આ સુરક્ષા વ્યવસ્થા પાછી ખેંચી લેવામાં છે. બીજી જો સુવિધાઓની વાત કરવામાં આવે સરકારી સુવિધાઓની, તો સરકારી સુવિધાઓમાં તેમને સરકારી ગાડી, સરકારી નિવાસસ્થાન, ગાડીમાં વપરાતું પેટ્રોલ ડીઝલનો ખર્ચ, તેમનો જે હોટલમાં રોકાય તે હોટલનો ખર્ચ પણ તેમના વપરાય. અંદાજે સરકાર આ આ હુરિયત નેતાઓની પાછળ દર વર્ષે સો કરોડથી વધારે રૂપિયાનો ખર્ચો કરતી હતી. જે પ્રમાણે જમ્મુ કાશ્મીરની વિધાનસભામાં આ સુરક્ષા આપવા માટે જે હુરિયત નેતાઓ છે તેમને લોક રાજનૈતિક નેતાઓ તરીકે દર્શાવવામાં આવતા હતા અને તેમને એક રાજનેતા તરીકે ઇમ્પોર્ટન્સ આપવામાં આવતું, ત્યારબાદ તેમને સુરક્ષા આપવામાં આવતી. હુરિયત નેતાઓ ઓલરેડી પાકિસ્તાનના અથવા તો આઈએસ આઈએસઆઈના સંપર્કમાં છે અને આતંકવાદનું સમર્થન કરી રહ્યા, તો તેમને સુરક્ષા કોની કોના તરફથી ખતરો હતો? તેમને તો ખુદ એમને એવું લાગતું હતું કે ભારતમાં તેમને ભારતના ભારતની સરકાર અથવા તો ભારતના લોકો તેમને તેમને મારવા છે અથવા તો તેમની હત્યા કરાવશે, જેને લઈને સુરક્ષા આપવામાં આવતી હતી. જમ્મુ કાશ્મીરની વિધાનસભામાં આ નેતાઓને સુરક્ષા આપવા માટે બાકાયદા એક ખરડો ખરડો પસાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમને આ સુરક્ષા પ્રોવાઈડ કરવામાં આવી હતી. જમ્મુ એનઆઈએ નો રિપોર્ટ છે કે જમ્મુ કાશ્મીરમાં લગભગ ચૌદસો જેટલા નેતાઓને સુરક્ષા આપવામાં આવે છે, લોકોને સુરક્ષા, જેમાં વાર્ષિક પાંચસો કરોડથી વધારે રૂપિયાનો ખર્ચ થાય છે, જેમાં વીસ ટકા જેટલો વીસ ટકા જેટલી રકમ તો માત્ર પાંચ હુરિયત નેતાઓ છે તેમના સુરક્ષામાં વપરાતો હતો. તો દેશની જનતા જે ટેક્સ ભરે છે, જ્યાં જે લોકો પરસેવાની કમાણી આપે છે અને સરકાર એ પૈસા એવા લોકોની પાછળ વાપરે કે જે આઈએસઆઈ પાસેથી ફંડિંગ લઈ રહ્યા છે, આતંકવાદીઓને ગ્રાઉન્ડ સપોર્ટ આપી રહે છે, કાશ્મીરમાં અલગ પાડવાની માંગ ચલાવી રહે છે, તો આ લોકોને કઈ રીતની સુરક્ષા? આપણે જ્યારે આઝાદીની લડત લડતા હતા તે સમયે આપણા જે નેતાઓ હતા જે આઝાદીની ચળવળ ચલાવી રહ્યા, તેમને અંગ્રેજ સરકાર તરફથી એવી કોઈ સુવિધા વધારાની આપવામાં આવતી હતી. તે સરકાર તે છતાં કેન્દ્ર સરકાર, દિલ્હીની કેન્દ્ર સરકારે આ લોકોને સુરક્ષા આપવા માટે જે જવાનો છે દેશના, જે સુરક્ષ આ જે હુમલો થયો તેમાં ચાલીસથી ચાલીસથી વધારે જવાનો શહીદ થયા. આ જ જવાનો તેમની સુરક્ષા કરી રહ્યા હતા અને તે તે લોકો જે એમની સુરક્ષા કરી રહ્યા તેમના જ મોતનું કારણ બનવા પાછળ આ લોકો જવાબદાર છે. શા માટે આ લોકોને સુરક્ષા અપાવી હતી? જે હુરિયત નેતાઓ છે એમાં જે યાસીન મલિક અને મીર વાઇઝ મીર વાઇઝ છે તેમની ઓગણીસો નેવું સુધી કોઈ ઓકાત નથી. તેઓ એક સામાન્ય લારી ચલાવતા હતા અને જે પ્રવાસીઓ આવતા હતા તેમને તેમનું મનોરંજન પૂરું પાડતા હતા એવું કહી શકાય. એનાથી વધારે વિશેષ એમનું કોઈ મહત્વ નહોતું. અને બે હજાર ઓગણીસમાં તેમની સંપત્તિ આજે બસો કરોડથી પણ વધારે થઈ ગઈ છે. તો કઈ રીતે કે આ પૈસા ક્યાંથી આવ્યા? એનઆઈએ જ્યારે બે હજાર ચૌદમાં એનડીએ સરકારનું ગઠન થયું, કેન્દ્રમાં સત્તામાં ભાજપ સરકાર આવી, બહુમતી મળી, ત્યારે આ નેતાઓની સંપત્તિ અને તેમનું સમગ્ર જે કહી શકાય કે એમની અચળ સંપત્તિ અને પૈસા તેમની પાસે કેટલું ફંડિંગ ક્યાંથી પ્રોવાઈડ થઈ રહ્યું છે તેની તમામ વિગતોની તપાસ કરવામાં આવી હતી અને સમન્સ પાઠવવામાં આવ્યું હતું હુરિયત નેતાઓને. પરંતુ આ હુરિયત નેતાઓ પાછળ હજુ સુધી કોઈ એવું ઠોસ કદમ નહીં લેવામાં આવ્યું. માત્ર બે નેતાઓને ધરપકડ થઈ, ગિલાની અને યાસીન મલિકની, તે પણ અત્યારે હાલમાં નજરકેદ રાખવામાં આવી રહ્યા છે. નજરકેદ રાખો તેમને, એ નજરકેદ રાખો એનો મતલબ એવો નથી કે તેમની સામે કોઈ મોટી કાર્યવાહી થઈ. તેઓ સામાન્ય જનતાને મળી શકે છે. જે એમના આઈએસઆઈના સંપર્કો છે તે એ આપલે છે, માર્ગદર્શન અથવા તો માહિતીનું આપલે છે એ સતત ચાલુ છે. તો આ લોકોને સુરક્ષા આપવા પાછળ કોઈ તર્ક બનતો નથી અને જે સરકારે આજે નિર્ણય લીધો છે એ યોગ્ય, એકદમ યોગ્ય નિર્ણય છે.
જ્યારે બે દિવસ પહેલા સીઆરપીએફના કાફલા પર હુમલો થયો અને ત્યારબાદથી સમગ્ર દેશમાં એવી માંગ ઉઠી હતી કે આ વખતે સરકારે ચોક્કસથી મોટા પગલાં લેવા પડશે. સરકારે અત્યાર સુધી ત્રણ મોટા પગલાં લીધા છે, જેમાં એક છે કે પાકિસ્તાનને જે મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો આપવામાં આવ્યો હતો કે જેનાથી ટ્રેડ વેપાર સંબંધો પાકિસ્તાન વખતે ખુલ્લે ખુલ્લા હતા કે એના પાસે કોઈ સ્પેશિયલ પરમિશન અથવા તો સરકારની મંજૂરીની જરૂરિયાત નથી રહેતી, તે રદ કરી દેવામાં આવે છે. આ મુદ્દે પાકિસ્તાન છે આંતરરાષ્ટ્રીય સ્તરે એકલું પડી ગયું છે, જે ભારત સામે વિરોધ નોંધાવવામાં ડબ્લ્યુટીઓ જે વૈશ્વિક વેપાર સંગઠન છે ત્યાં પણ અરજી કરવાનું છે, પરંતુ તેનો કોઈ મતલબ બનતો નથી. આ બાદ કાલે સરકારે પણ એક મહત્વનો નિર્ણય લીધો અને પાકિસ્તાનમાંથી જે વસ્તુ આયાત થતી હતી તેના પર બસો કરોડ બસો ટકાનો કસ્ટમ ડ્યુટીનો વધારો કરી દીધો, જે એક અગત્યનો નિર્ણય છે, કારણ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ટ્રેડના જે વ્યવહાર હતા એ લગભગ વાર્ષિક ત્રણ હજાર કરોડ કરતા પણ વધારો હતો, જેમાંથી પાકિસ્તાન તેની વસ્તુઓ ભારતમાં નિકાસ કરી અને મહત્વનો જે પૈસા છે આર્થિક સપોર્ટ મેળવતું હતું એ બંધ કરી દે. બસો ટકા ડ્યુટી લાગી એટલે કોઈ પણ વસ્તુનો જે ચાર્જ છે તેના પડતા પણ તેને નિકાસ કરવા માટે બસો ટકા બસો ગણો વધારો ચૂકવવો પડશે. તો એક તરફથી પાકિસ્તાનમાંથી જે આયાત થતી હતી તેના ઉપર પ્રતિબંધ લગાવી દીધો એવું કહી શકાય. અને આજે આજનો જે નિર્ણય છે કે જે પાંચ ટોચના હુરિયત નેતાઓ છે તેમની સામે પણ આજે એક એક્શન લેવામાં આવ્યું કે તેમને જે આપવામાં આવતી તમામ પ્રકારની સુવિધાઓ તાત્કાલિક અસરથી રદ પરત ખેંચી લેવામાં છે, જેનાથી દેશની જનતાને એક હાશકારો થયો કે સરકાર કમસે કમ આ હુમલા બાદ એક્શનમાં જણાઈ રહી છે. રીના.
જી બિલકુલ, આભાર સંજય, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. તો સરકારનો એક મહત્વનો નિર્ણય, હુરિયત નેતાઓને અપાતી સવલતોમાં હવે કાપ મૂકવામાં આવ્યો છે. તમામ જે સુવિધાઓ છે તેને હવે પરત ખેંચી લેવામાં આવી છે. દેશની જનતાના ટેક્સના પૈસાથી એ તમામ નેતાઓને ક્યાંક સવલત આપવામાં આવી રહી હતી, પરંતુ હવે આ મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે હુરિયત નેતાઓને અપાતી તમામ ઝેડ કક્ષાની પણ સુવિધા પરત ખેંચી લેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના પુલવામામાં થયેલા આત્મઘાતી હુમલા બાદ હવે સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ હવે વધુ સક્રિય થયું હોવાનું પણ ઘટસ્ફોટ સૂત્રો દ્વારા મળી રહ્યા છે. અફઘાનિસ્તાનના યુદ્ધમાં લડત લડી ચૂકેલા આતંકીઓને ભારત વિરુદ્ધ યુદ્ધ કરવા માટે ખાસ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને આ તૈયારીઓ પણ ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. પાકિસ્તાનમાં ટ્રેનિંગ બાદ ભારતમાં ઘૂસણખોરી આ સંગઠન કરાવી રહ્યું છે. સીધી રીતે લડવાને બદલે આતંકી આકાઓ નવા આતંકીઓને જેહાદીઓનો પાઠ ભણાવી રહ્યા છે અને કોમ માટે શહીદ થવાની ટ્રેનિંગ આપીને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આતંકીઓની આ લિસ્ટમાં અબ્દુલ ગાજી સૌ પ્રથમ મોખરે છે. ગાજી નવમી ડિસેમ્બરના રોજ ઘાટી વિસ્તારમાં આવ્યો છે અને અઢારમી સપ્ટેમ્બર બે હજાર અઢારના રોજ તે પુલવામામાં આવ્યો હતો. આ આતંકી યુવાનોનું બ્રેઇન વોશ કરવામાં પણ માહેર છે. એ તમામ આતંકીઓને જેહાદના પાઠ પણ શીખવે છે.
તો આતંકીઓ હવે વધુ યુદ્ધ માટે આગળ વધી રહ્યા હોવાના સમાચાર સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહ્યા છે. કાશ્મીરમાં જૈશ એ મોહમ્મદનું નવું ષડયંત્ર સક્રિય થયું છે. હવે તે નવા આતંકીઓને ટ્રેનિંગ આપીને જેહાદના પાઠ ભણાવી રહ્યું છે. તેની અંદર આતંકના આકાઓ સામેલ છે અને નવા નવા આતંકીઓને પેદા કરીને ભારત વિરુદ્ધ યુદ્ધ લડવા માટે ક્યાંક બ્રેન વોશ કરીને તૈયાર કરી રહ્યા છે. યુવાનોનું બ્રેન વોશ કરવામાં માહેર એવા તમામ જે આતંકના આકાઓ છે તેમને રોકવામાં આવ્યા છે અને જેહાદના પાઠ ભણાવીને ભારત વિરુદ્ધ યુદ્ધ કરવા માટે તેમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ભારતમાં ટ્રેનિંગ અપાયા બાદ ભારતમાં તેમની ઘૂસણખોરી કરવામાં આવે તેવા પણ ષડયંત્ર રચવામાં આવી રહ્યા છે. સીધી રીતે લડવાને બદલે આતંકી આકાઓ હવે આતંકીઓને જેહાદીનો પાઠ ભણાવી રહ્યા છે. કોમ માટે શહીદ થવાની ટ્રેનિંગ આપીને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને યુવાનોનું બ્રેન વોશ કરીને ભારત વિરુદ્ધ લડવામાં તેમને તૈયાર કરી રહ્યા છે.